અંકલેશ્વર ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે જવાહર બાગ સ્થિત અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારત રત્ન, ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની આજે જન્મ જયંતિ છે, ત્યારે અંકલેશ્વર ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મ જયંતિ નિમિત્તે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત અને ભાજપના કાર્યકરો જવાહર બાગ સ્થિત અટલ બિહારી વાજપેયીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને સ્વર્ગસ્થ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીને યાદ કર્યા હતા.
આજે સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીના 100મી જન્મજયંતિ નિમિત્તે અમે એમના જન્મદિવસ નિમિત્તે સુશાસન દિવસની ઉજવણી પર ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. દેશના અનેક વર્ષો જૂના જે કામો હતા તે કામોનું પૂર્ણ કરવામાં નવા નવા પ્રોજેક્ટમાં મૂકીને જે પ્રકારે જોવા જઈએ તો એકથી બીજા રાજ્યોને જોડવા માટેના રસ્તાઓ ઊભા કરવામાં આવ્યા. પ્રધાનમંત્રી સડક યોજના દ્વારા એકથી બીજે ગામડાને જોડતા રસ્તાઓની પણ શરૂઆત કરવામાં આવી. તમામ નદીઓને પણ, દેશની નદીઓને જોડાણ કરીને એક નદીમાંથી બીજી નદીની અંદર પાણી, જેથી કરીને કિસાનોને સિંચાઈ માટે ઉપયોગ થાય, પીવાના પાણી માટે ઉપયોગ થાય, આ પ્રકારની કામગીરી ત્યારે બાદ પછી કરી. ત્યારે આજે સુશાસન દિવસે અમે કોટી કોટી વંદન કરીએ છીએ.